નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 30/5/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન ખેડૂત મિત્રોને કેવો બજાર ભાવ મળ્યો છે તેની જાણકારી છે તે ખેડૂત મિત્રોને આપીએ. તો મિત્રો, ખાસ આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1150થી 1450 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 546 મણની. જ્યારે જીરુનો ભાવ રહ્યો છે 5001થી 5568 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 3238 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1050થી 1460 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 4050 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1113 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2662 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 450થી 542 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 575 મણની. તલનો ભાવ રહ્યો છે 2251થી 2716 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 24,280 મણની. મગનો ભાવ રહ્યો છે 1300થી 1655 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 248 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1150થી 1368 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 419 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1100થી 1458 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1533 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1200થી 1346 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 90 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1321 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1820 મણની. ગવારનો ભાવ રહ્યો છે 950થી 1125 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2238 મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ 30/5/2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.